કફ શીરપનો બિનઅધિકૃત જથ્થો બોટલ નંગ એકસો પચાસ કિંમત રૂપિયા એકતાલીસ હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર એસઓજી. ગુજરાત સરકારશ્રી દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ, તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર નાઓએ ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટેનો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન ચાલુ કરવામાં આવેલ. વધુમાં માનવીય માનનીય ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબને ધ્યાને આવેલ કે ભાવનગર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ કોડિન અને ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય, આવા ડ્રગ્સનો ઉપયોગ ખાસ કરીને ગુનેગારો ગુનો આચરતા પૂર્વે કરતા હોય તથા યુવાધન આવી ગોળી અને સિરપનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય, જેથી આવા મેડિકલ સ્ટોર અને તેના બિનઅધિકૃત વેચાણને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી પોલીસ અધિક્ષક નાઓને સૂચના આપેલ છે. સૂચના અનુસાર S O G in charge police inspector D U Sunesara દ્વારા કામગીરી કરવામાં આવેલ, જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા તથા જેડી બારોટ નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસ સ્ટાફને ચોક્કસ બાતમીના આધારે પ્રકાશભાઈ રમેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ બસો સત્તર, ખારિયા હનુમાન પાસે, નારી રોડ, ભઠ્ઠા પાછળ, કુંભારવાડા, ભાવનગરવાળાને પોતાના ઘરેથી કોડેન ફોસ્ફેટનું ઘટક તત્વ ધરાવતી કફ સિરપની બોટલોનો જથ્થો બિનઅધિકૃત રીતે પોતાના કબજામાં રાખી છૂટકમાં વેપાર કરતો કુલ બોટલ નંગ એકસો પચાસ કિંમત રૂપિયા છત્રીસ હજાર સાતસો પચાસને મોબાઈલ એક કિંમત રૂપિયા પાંચ હજાર સહિત કુલ કિંમત રૂપિયા એકતાલીસ હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને પકડી પાડેલ અને તેમની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી હાથ ધરેલ.